જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન આવ્યા હતા કે અટાણ જીરું જેને ઉગી ગયું છે, ઘણા પ્રશ્નો એવા છે કે જીરું ઉગ્યું ઉગતું જ નથી, ફરી વખત વાવે છે. એના તો પ્રશ્ન છે જ, કારણ કે આ વખતે ભેજનું પ્રમાણ પણ વધારે છે. એ સિવાય જે ભેજના હિસાબે ચોમાસે વધારે વરસાદ થયો ત્યારે ઘણી વખત ભેજ રહી ગયો હોય તો જીરું એમ દાણા ફેલ પણ થયા છે, એના કારણે પણ નથી ઉગતું. પણ જેને ઉગી ગયું છે એના માટેનો આપણે આ પ્રશ્ન લેવાનો છે. ત્યારે એનું થળિયું છે, પાંદડા છે, લાલ, કેસરી, પીળા આ કલરના થાય છે, ત્યારે એ જીરાનો વિકાસ અટકી જાય છે, એને જાંબુડિયું કહેતા હોય છે. એટલે આ રોગ આવેલો છે, પણ એના માટે આપણે પ્રાકૃતિક ઇલાજ જે આપણું જે ખેડૂત મિત્રો પાક દ્રાવણને જીરા દ્રાવણ વાપરે છે, એમને પાક દ્રાવણ છે એ ઓલ ઇન વન છે, પણ જીરા દ્રાવણ છે ફૂગનાશક છે. જ્યારે આ બંનેનું મિશ્રણ થશે ત્યારે પંચોતેર પંચોતેર એમએલ તો આ જાંબુડિયું પણ કાઢી નાખે કાઢી શકશે. ત્યારે અટાણે આ એક વસ્તુ ઉપયોગ નથી કરવાનો, બંને સાથે કરવાનો છે. એટલે ખાસ એના માટે એના જે પ્રશ્નો આવ્યા હતા, એટલે મેં બધા ખેડૂતને એક સાથે મેસેજ મળી જાય, બધાને અલગ અલગ જવાબ પણ ના આપવો પડે. અને એ સિવાય ઘણા બધા ચેનલની અંદર વિડીયો પણ છે, તો એના પણ આપણે જોઈ લઈએ તો આપણા જે કંઈ પ્રશ્નો છે એના સીધા સમાધાન મળી જાય. આપણને ખ્યાલ ન આવે તો કોઈ બાળકો હોય કે કોઈ ભણનારા બાળકો હોય એમને કહીશો તમને જોઈન્ટ પણ કરી દઈશ અને કઈ રીતે જોવું એ પણ તમને કહી દઈશ. આમાં એકસો ને એંસી વિડીયો છે. એ સિવાય સાઠ વસ્તુ તમને જાતે બનાવવાની બતાવી છે. એ કોઈ પણ આઈટમ તમે બનાવશો તો એની અંદર ગંધ નહીં આવે. ગંધવાળી વસ્તુ તમે જે બનાવતા એની અંદર જો ગંધ આવતી એ વસ્તુ અડાડશો તો ઊંધી સાયકલ સાથે એનું ઉત્પાદન ઘટશે. ત્યારે વસ્તુ એકને એક જ છે, લોકમાં આંકડો બતાવ્યો, આપણે પણ આંકડો જ કીધો હોય, પણ એની અંદર બનાવવાની ખાલી સિસ્ટમ બદલી છે, એના કારણે ગંધ પણ નથી આવતી અને ઉત્પાદન પ્લસ જાય છે. એટલે અમુક ભૂલો આવી પણ જો થતી હોય તો એ પણ આપણે સુધારો કરી ગાય માતાને આગળ રાખી અને આપણે જે કાર્ય કરી કરતા રહી. પણ અમુક જે ફોલ્ટ આવતો હોય સિસ્ટમમાં કે ફોલ્ટ હોય, ઘણી વખત એવું થાય છે કે ઘણા બધા પહેલી વખત જ આ વસ્તુ કરતા હોય યુટ્યુબમાં વિડીયો મૂકી દે છે, એના કારણે આવું તમારે જોવાઈ ગયું હોય તો તમે એ સિસ્ટમમાં જાઓ તો તમે ફેલ જતા હોઈશો. એટલા માટે વ્યવસ્થિત આપણી ચેનલમાં જ છે, પણ અમુક વ્યવસ્થિત ખેડૂત કરતા હોય તો એનું પણ આપણે માર્ગદર્શન લઈને પણ ચાલી, કોઈ વાંધો નથી. પણ વસ્તુ અંદર કોઈ પણની અંદર ગંધ ના આવી જોઈએ, ગંધ આવે તો ઊંધી સાયકલ શરૂ કરશે અને ઉત્પાદન ઘટશે. તો પાક દ્રાવણ છે અને જીરા દ્રાવણ, આ બંને વસ્તુ એને ઉપયોગ કરી અને સ્પ્રે કરી દેજો. મોટું જીરું થાય ત્યારે બંને સો સો એમએલ એ કરશો તો તમારો કોઈ પ્રશ્ન જ નહીં આવે, તમને મને પૂછવું પણ નહીં પડે, બધું કમ્પ્લીટ ચાલશે. અને લીલી શરમી આવી હોય તો જીરા દ્રાવણ એકલું. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.